નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુપ્રભાત. જોઈએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન. Gujarat સમાચાર. ગાઝામાં ઇઝરાયેલની ભયંકર એર સ્ટ્રાઇક. યુદ્ધ બંધ કરવાના વૈશ્વિક દબાણો વચ્ચે પણ ઇઝરાયેલે નેતન્યાહુના હુમલા યથાવત છે. ભારત પર હુમલાનું પાકનું કાવતરું. લોન્ચ પેડ પર 300 આતંકી તૈયાર કરવામાં આવ્યા છે. કેનેડામાં ભારતીય મૂળના ટ્રક ડ્રાઈવરને દેશ છોડવાનો હુકમ કરવામાં આવ્યો છે. મરી અને મરચું પાવડરમાં ભેળસેળ કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, પંચમહાલમાં સસ્તા અનાજની 6 દુકાન પરવાના રદ કરવામાં આવ્યા છે. 23 કિલો ગાંજાના કેસમાં જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે. વડાપ્રધાન મોદી આજે સુરતમાં ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરશે. છાણી વિસ્તારમાં 2.86 કરોડના ખર્ચે ગેસ લાઇનનું 9 પાઇપલાઇનની શરૂઆત કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા ગાંધીનગર, અમદાવાદ અને Vadodara માં વ્યાપક દરોડા પાડવામાં આવ્યા છે. આજથી 67મી આંતરરાષ્ટ્રીય શાળાકીય બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. બિશ્નોઈ ગેંગ ગોવાથી મંગાવેલું વિદેશી દારૂ ભરેલું કન્ટેનર હાઈવે પરથી પકડાયું છે. જ્યાં દર્શક મિત્રો, બિશ્નોઈ ગેંગ હજુ સક્રિય છે. પૈસાની લેતી દેતીમાં યુવાનને 3 કલાક દંડાથી મારી 3 યુવાનોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. પૂરપાટ ઝડપે જતી ટ્રકે સ્કૂટરને ટક્કર મારતા યુવતીનું કરુણ મોત. સુરતમાં લગ્નમાં ગયેલા પરિવારના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. મરી અને મરચું પાવડરમાં ભેળસેળ કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, પંચમહાલમાં સસ્તા અનાજની 6 દુકાનોના પરવાના રદ કરવામાં આવ્યા છે. દિવ્ય ભાસ્કરની હેડલાઇન પર નજર નાખીએ. બ્રિટન પાસેથી પ્રાપ્ત 100 વર્ષ જૂની જૈન હસ્તપ્રતો Gujarat સરકાર પાછી લાવશે. 2000 હસ્તપ્રતો પાછી લાવવાના સરકાર દ્વારા પ્રયાસ ચાલુ છે. ઓનલાઈન ગેમિંગથી 36 ગણો મોટો છે ઓનલાઈન સટ્ટેબાજીનો ઉદ્યોગ. 4 લાખ કરોડની કરચોરી કરે છે દર વર્ષે. સટ્ટેબાજો બેફામ છે. Gujarat માં તેજસ બ્રહ્મોસ મિસાઇલનું ફાઇટર પ્લેનના પાર્ટ્સનું ઉત્પાદન થશે. Gujarat ની 43 કોઓપરેટિવ બેંકને ચાલુ વર્ષે 2 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. જાણીતા ચિત્રકાર ગુલામ મોહમ્મદ શેખનું પેઇન્ટિંગ રૂપિયા 21 કરોડમાં વેચવામાં આવ્યું છે. ગેરમાર્ગે દોરતી દવાઓની જાહેરાતો 3 વર્ષમાં બમણી વેચાવા લાગી છે. જી હા દર્શક મિત્રો, જે આ જાહેરાતો ગેરમાર્ગે દોરે છે એની બમણી કમાણી થઈ રહી છે. જી હા દર્શક મિત્રો, 2024ની વસ્તી ગણતરી બાદ મહિલા અનામત બિલ લાગુ થશે.
ધર્માંતરણથી આદિવાસી પ્રજા ચિંતિત, હવે શાળાએથી સંસ્કૃતિ રક્ષાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ચીન હાર્બિન ફેસ્ટિવલની તૈયારી શરૂ કરવામાં આવી છે. 2 કરોડથી વધુ પ્રવાસીઓ ભાગ લેશે. 17 રાજ્યોમાં સોનાની જેટલી તસ્કરી થઈ તેનાથી વધુ મહારાષ્ટ્રમાં થઈ છે. મહાબોધિમાં બૌદ્ધ ધર્મોત્સવ, દલાઈ લામા પણ ત્યાં હાજરી આપી છે. એન્ટાર્કટિકા કેરળના શેખ હસને સૌથી ઊંચા શિખર પર પહોંચી સિદ્ધિ મેળવી છે. પાંચમું સૌથી શિખર સર કર્યું છે. સંસદની સુરક્ષામાં ચૂક પાછળ બેરોજગારી જવાબદાર છે એમ રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે. સંસદમાં જે હુમલો થયો છે એમાં બેરોજગારી જ જવાબદાર છે એવું રાહુલ ગાંધીનું કહેવું છે. Gujarat મિત્ર, Gujarat ના હીરા સમાન સુરતને આજથી મળશે ઊંચી ઉડાન. નરેન્દ્ર મોદી સુરતમાં ડાયમંડ બુર્સ એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ કરી રહ્યા છે. આજે 200થી વધુ ત્રાસવાદીઓ કાશ્મીરમાં ઘૂસણખોરી માટે ટાપીને બેઠા છે. સંસદ સુરક્ષા ભંગના આરોપીઓ આત્મવિલોપન કરવા માંગતા હતા. કેરળમાં કોવિડ-19ના સબ સ્ટ્રેન JN.1નો કેસ મળી આવ્યો છે. દેશની ત્રીજી સરકારી બેંક પીએનબીનું માર્કેટ કેપ 1 લાખ કરોડને પાર પહોંચી ગયું છે. ઇઝરાયેલના લશ્કરે જ 3 બંધકોને ભૂલથી મારી નાખ્યા. ઇઝરાયેલ સરકાર દબાણ હેઠળ છે. ચૈતર વસાવાના ઘરે ખેતરમાંથી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ચૈતર વસાવાને લઈ જઈને પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. તેમના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા એટલે પોલીસ દ્વારા બધી કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગોલ્ડન ચોકડી પાસેથી પીસીબીએ 38.44 લાખનો દારૂ ભરેલી ટેન્કરને ઝડપી પાડ્યું છે. જીથરડી પાસે બાઇક સવાર પરિવારને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું છે. શહેરમાં ઇમ્પેક્ટ ફીની 2900થી વધુ અરજીઓ પેન્ડિંગ છે. જી હા દર્શક મિત્રો, અરજીઓ કરવામાં આવે છે પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. 2900 અરજીઓ પેન્ડિંગ છે. સોલાર રૂફટોપના નેશનલ કોન્ક્લેવમાં એમએસયુ છવાઈ ગયું છે. વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાંથી અસંખ્ય દસ્તાવેજો કબજે કરવામાં આવે છે. દર્શક મિત્રો, 2 દિવસ પહેલાં ગઈકાલે જ કદાચ સીબીઆઈની રેડમાં વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ જે છે તેમાંથી અસંખ્ય દસ્તાવેજો સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લઈ જવામાં આવ્યા છે. લોકસત્તા જનસત્તા. કાશ્મીરી લોકો હવે ગર્વથી તિરંગો લહેરાવતા જોવા મળે છે. જી હા, કાશ્મીરમાં હવે લોકો તિરંગો ગર્વથી લહેરાવતા જોવા મળી રહ્યા છે. કાશ્મીરમાં સુધરતી સ્થિતિને બગાડવા પાક સમર્થિત આતંકવાદીઓનું એક નાપાક ષડયંત્ર. 250 આતંકીઓ ભારતમાં ઘૂસવાની ફિરાકમાં છે. બીએસએફ એલર્ટ મોડમાં છે. સિંગાપોરમાં માત્ર એક જ સપ્તાહમાં કોરોનાના 56,000 કેસ નોંધાયા છે. સિંગાપોરમાં સિંગાપોરમાં માત્ર એક જ સપ્તાહમાં કોરોનાના 56,000 કેસ નોંધાયા છે. જી હા દર્શકો, ભારતને ખાસ ચિંતાનો દેશની યાદીમાં મૂકવા બાઇડન સમક્ષ વધુ એકવાર માંગ કરવામાં આવી છે. પાકિસ્તાનમાં 2024માં યોજાનારી ચૂંટણીઓ માટે ચૂંટણી પંચે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે. સંયુક્ત વિઝનમાં 10 અલગ અલગ ક્ષેત્રોમાં નક્કર કાર્યવાહીના મુદ્દાઓ પર બંને દેશ સંમતિ બતાવી છે. ઓમાનના સુલતાન અને વડાપ્રધાન મોદી વચ્ચે પ્રતિનિધિ સ્તરની વાતચીતમાં ઓમાનના સુલતાન જ્યારે ભારતમાં આવ્યા હતા ત્યારે સંયુક્ત વિઝનમાં 10 અલગ અલગ ક્ષેત્રોમાં નક્કર કાર્યવાહીના મુદ્દાઓ પર બંને દેશોમાં સંમતિ બતાવવામાં આવી છે. સુરક્ષા ભંગ માટે બેકારી, મોંઘવારી અને મોદીની નીતિ જવાબદારી છે એમ રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે. દેશના કરોડો હિન્દુઓની આસ્થા જેની સાથે જોડાયેલી છે તે રામ મંદિરે જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે આગામી જાન્યુઆરીથી 1000 ટ્રેનો વધારાની દોડાવવામાં આવશે. અયોધ્યા જવા માટે ટ્રેનોની અવરજવર વધારવામાં આવી છે. 19મીએ ભારત જોડાણની બેઠક મળશે. અખિલેશ યાદવ, મમતા અને નીતિશ કુમારની હાજરી અપાશે. બેઠકનો એજન્ડા હજુ સત્તાવાર રીતે જાહેર કરાયો નથી. સુપ્રીમ કોર્ટે ઓનલાઈન ગેમિંગ કંપનીઓની અરજી ફગાવી દીધી છે. હવે નોટિસ જારી કરવામાં આવશે. શહેરના ધારાસભ્યો અને શ્રેષ્ઠીઓને પણ માન્યું કે પોલીસનું જાહેરનામું હોવા છતાં Vadodara માં પ્રવેશતા ભારદારી વાહનોથી જોખમ છે. જાહેરનામું માત્ર કાગળના વાઘ જેવું છે. ઉમેશ ડાંગરવાલા સહિત 6 લોકો સામે 1 કરોડથી વધુની છેતરપિંડીની પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. પાલિકા સંકુલમાં દારૂની પાર્ટી કરતા દબાણ શાખાના કર્મચારીઓનો વિડીયો વાયરલ થયો છે. કોર્પોરેશનની દબાણ શાખા ફરી વિવાદોમાં આવી છે. 300 350માં મળતું મરચું પાવડર 100થી 120માં કેવી રીતે વેચાય છે? સંકલનની બેઠકમાં ધારાસભ્ય યોગેશ પટેલની રજૂઆત. કોર્પોરેશનમાં નોકરી અપાવવાના બહાને નાના પડાવતા ગઠિયાઓ સક્રિય થયા છે, કમિશનરે ચિંતા વ્યક્ત કરી છે. સંદેશ. ભારત સરકારે આર્મીને એલર્ટ કરી છે. પાકિસ્તાનની સરહદ પર નાપાક હરકતોનો એનો ભાંડો ફોડ્યો છે. ભારતની સરહદે 300 આતંકી ભારતમાં ઘૂસવાની ફિરાકમાં છે. ક્રોસ બોર્ડર ઘૂસણખોરીનો નિષ્ફળ બનાવવા આર્મી સજ્જ છે. મહિલા ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં ભારતીય ટીમે ઇંગ્લેન્ડ સામે વિક્રમી માર્જિનથી વિજય મેળવ્યો છે. ભારતીય નેવીએ માલ્ટાના કોંગો શિપને સોમાલિયાના ચાંચિયા દ્વારા હાઈજેક કરવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. 22 જાન્યુઆરી અયોધ્યા ન આવો શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ. હવે ગાયના છાણથી રોકેટ સ્પેસ માટે ઉડાન ભરશે. શહેરમાં મરચાં મરી પાવડર સહિત ખાદ્ય પદાર્થમાં ભેળસેળ સામે કડક પગલાં ભરવામાં આવશે.
ગરીબોના હકનું અનાજ ખાઈ જતા રેશનિંગના દુકાનદારોનું લાયસન્સ સસ્પેન્ડ કરો, શૈલેષ સોટ્ટા. જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ડભોઈના ધારાસભ્યના કડક તેવર જોવા મળ્યા હતા. 31st પહેલા બિશ્નોઈ ગેંગનું દારૂ નેટવર્ક ખોરવતી પીસીબી પોલીસ. ગોલ્ડન ચોકડીથી કન્ટેનરમાં રૂપિયા 38.44 લાખના દારૂને સાથે એક ચાલકની ધરપકડ કરી છે. Vadodara માં જિલ્લામાં 45 દિવસમાં 25,911 નવા મતદારો વધ્યા છે. શહેરના આર્ટિસ્ટ ગુલામ મોહમ્મદ શેખનું પેઇન્ટિંગ રૂપિયા 21 કરોડમાં વેચાયું છે. જિલ્લા પંચાયતનું વર્ષ 2024-25નું 31.97 કરોડનું ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. સોલર રૂફટોપથી વીજ બિલમાં રૂપિયા 1000થી વધુ રાહત મળી રહી છે. Vadodara રેલવે સ્ટેશન પર 4 વોટર વેન્ડિંગ મશીન મૂકવામાં આવશે. કોરોના સમયે બંધ થયેલી રેલવે સુવિધા પુનઃ શરૂ કરાશે. યુવતી મોપેડ હંકારી કલ્યાણપુરાથી ગણપતપુરા જતી હતી. ટ્રકની અડફેટે આવી જતા યુવતીનું મોત થયું છે. એમએસયુના એક્ઝામ સેક્શનનો મનસ્વી નિર્ણય. કોમર્સના સેન્ટ્રલ એસેસમેન્ટ સેલમાં શિક્ષકોની સંખ્યા ઓછી કરવામાં આવી છે. સરદાર પટેલ યુનિવર્સિટીના 66મા પદવીદાન સમારોહે અમિત શાહે કહ્યું છે, જો સરદાર પટેલ ન હોત તો આજે દેશનું અસ્તિત્વ ન હોત. આજે વડાપ્રધાન સુરત ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરશે. ન્યૂ ટર્મિનલ બિલ્ડિંગનું પણ ઉદ્ઘાટન. બુર્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવાથી સુરત વિશ્વના ફલક પર ઝળકશે. નડિયાદ લઠ્ઠાકાંડ, 500 લીટર સિરપનો નશો વધારવા 50 લીટર કેમિકલ નંખાતું હતું. રાજ્યના 77,000થી વધુ શિક્ષકોને આજે તબક્કામાં સીપીઆર તાલીમ આપવામાં આવશે. અમદાવાદ, ગાંધીનગર અને Vadodara માં 15 વિઝા એજન્ટો પર સીઆઈડી ક્રાઇમના દરોડા પાડવામાં આવે છે. મહિનાના અંત સુધીમાં 54,000 વિદ્યાર્થીને રૂપિયા 42 કરોડનું વધુ સ્કોલરશીપ આપવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની મુખ્ય હેડલાઇન. વધુ અને તાજા સમાચારો જોવા માટે જોતા રહો Spark Today News.